હા, પણ જે રીતે કન્ટેન્ટ હોય એ ટાઈપ લાગે કે ભાઈ વાન વાન નીકળાય છે.
કાળું નાક ઉપર વાગ્યું છે. શું વાગ્યું કાળું? રાઈસ, આ છે દાલ મખની કે દાળ? દાળ દાળ. કેમ છો? સ્વાગત છે તમારું મારા channel Mister and Missus Gujarati vlog. તો આજે તમે બંને જણા વહેલા ઉઠી ગયા છે, કેમ કે જવાનું છે. સવા સાત થઈ ગયા છે, પણ અમે ઉઠ્યા હતા કેટલા વાગે? આપણે ઉઠ્યા કેટલા વાગે?
છ વાગે.
છ વાગે ઉઠી ગયા હતા, કેમ કે હું તો ઊંઘી હતી જ મોડી. રાતે કેટલા ચાર વાગે તો ઊંઘી,
હમ
એટલે ઊંઘ પૂરી થઈ નહીં. અને મેં સવાર સવારનો નાસ્તો બનાવી દીધો છે. આ વઘારેલો ભાત, ચા અને એમનું દૂધ. અને પોણા આઠ વાગે જેવું નીકળવાનું છે, એટલે હું ફટાફટ ફ્રેશ થઈ જાઉં. ફ્રેશ થઈને બેગ બેગ અમારા પેક તો થઈ જ ગયા છે.
મિત્રો, સવાર સવારમાં અમે શિમલા જવા તૈયાર થઈ ગયા છીએ. અમારા મિત્ર ભાવિકને એ લોકો આવી રહ્યા, લોકો નીકળીશું. બધું લગભગ કંઈ ભૂલે નહીં ગયા, પણ તોય એકવાર છેલ્લે જોવું પડે કે કંઈ રહી નહીં જતું ને. પાછું બધું મૂક્યું અને છેલ્લે ચાર્જર રહી જાય ફોનનું, કેવું થાય? જગ્યા નહીં, સ્ટેન્ડ મૂકવાની જગ્યા નહીં અને જેકેટ મૂકવાની જગ્યા નહીં. પણ હવે જોઈએ, કંઈક તો સેટિંગ કરીશું.
થઈ ગયા છે, આઠ ને દસ થઈ છે અને હવે અમે નીકળીએ છીએ. અને આ આ જુઓ, આ તો તૈયાર થઈને આ હા એવી રીતે ફરજ બહાર. છેલ્લી છેલ્લી વાર છ દિવસ પછી હું કાળું રોટલી આપીશ, એટલે મેં સવાર સવારમાં કાળુને રોટલી આપી દીધી છે. કાળું, એ કાળું નાક ઉપર વાગ્યું છે. શું વાગ્યું કાળું?
એ લોકો રેલવે સ્ટેશને આવી ગયા છીએ સાબરમતી, અને છ નંબરની એ કંઈક જામી છે. છ નંબરના પ્લેટફોર્મ ઉપર અમારા જોડે છે ભાવિક ભાઈ અને એમના ઘેરથી ભાભી.
બેસી ગયા છે. અને હું આ ત્રીજી વાર રીટેક લઈ રહી છું, કેમ કે આમના લીધે કે આના આના આમ એમ કે નીચે કરું, ઘડીકમાં ઓલ બાજુમાં જાય છે ને ઘડીકમાં અહીંયા બે છે. હવે એક જગ્યાએ બેસશે નહીં. અમે ઉદયપુર ગયા હતા ને, તો એમને એવું જ કર્યું હતું સેમ કે બે
ટ્રેનમાં મજા આવે, બાર મહિને એકવાર જવાનું હોય ને એટલે સારું લાગે.
એવો તો બધા કઈ રોજ રોજ જતા હોય ટ્રેનમાં.
હમ
શું વાત કરો તમે?
જતા હોય ને, કેમ ના જતા હોય? કોચ બધા બરોડા દરરોજ જાય છે અમુક નોકરી.
એટલે તમે આમાં ધોળા લાગો છો. હા,
હા ને,
ખુશ ના થઈ. હવે અમારી ટ્રેન ઉપડી ગઈ છે. નવ ને પિસ્તાલીસની હતી, ધીમે ધીમે અત્યારે ચાલે છે, પછી ફાસ્ટ ચાલશે, કેમ કે મારે પહેલી વાર અનુભવ એવો.
ધડાધડ જશે. હા,
અને તમે ક્યાં ફૂંદેડી મારતા હતા હમણાં આમ ગયા હતા?
બે જણાને બીજી સીટમાં ટ્રાન્સફર કરે, આપણા આ સીટ રાખી, એટલે બધા જોડે રહેવાય ને.
હા
આ બેઠા ભાવિકભાઈને
હા, એ બે આમ બેઠા છે.
અને અમે બે અહીંયા બેઠા છીએ, કેમ કે સીટ જોડે જોડે નથી, એના લીધે પછી બે છોકરાઓએ સારું છે, એમને ઓલ બાજુમાં સીટ લીધી અને અમે આ બાજુમાં લીધી. કઈ ને હા, બાકી અમારા આજે તો દાવે દાવ હતો.
અમને ચાર જણાને સેટ કરી દીધા.
બધા અલગ અલગ હોય તો મજા ના આવે એમ, જોડે હોય તો મજા આવે.
હા,
અને હવે ટ્રેન ઉપડી છે.
પડી કાં ના આયા? ઊભી રે, બતાવો.
પેક પડીકા નહીં હોય એની અંદર,
જો
ચાદર હશે પેલી વ્હાઈટ ને.
અચ્છા, ઓઢવાની
હા,
આમાં કેવું વ્હાઈટ ચાદર ઓઢી ઓઢીને પડ્યા હોય ને, એ મુર્દા ઘરમાં આવ્યા હોય એવું લાગે.
કેવું લા સુઈ ગઈ હતી, સુઈ હું ઉઠી છું કેટલા કેટલા હમણાં સાડા બાર વાગે, અને ક્યારના આટલી સરસ સીટો છોડીને બહાર ઉભા રહ્યા હતા.
બાર ઉભા હતા, પણ ટ્રેનમાં મજા જ એ છે, બાર હવા ખાવ ને જો પહાડો દેખાય બધા બધા બધા.
આબુ આવ્યું છે ને આમ તો
આબુ આવી ગયું કે ભાઈ
આ બાજુ.
તારે આ ઝાડવો આવી ગયો.
અને અમે બધા બેઠા બેઠા વાતો કરીએ છીએ.
ચર્ચા ચાલે છે.
અમારી પેલ બાજુ સીટ હતી પણ આ બાજુ ખાલી છે, કોઈ જ નહીં, એટલે અમે આ બાજુ આવીને બેઠા છીએ. માટે ગરમ નાસ્તો તો આવ્યો નહીં, તો હવે આ સૂકો નાસ્તો જ ખાઈએ છીએ. કેળાની વેફર છે,
આને બહાર જ રાખો, પૂરું જ કરી દેવાનું.
કેળાની વેફર ને એ બધું લાયા હતા એ જ છે.
આમ તો પૂરું તો ના કરાય, ત્યાં જ છે,
પણ હું આવું બધું ખાઈને તો મને ઉલટી જ થવાની છે. એમને મેં કીધું કે મારા ગરમ નાસ્તો, કેમ કે સવારે મેં વઘારેલો ભાત ખાધો ને તો એ મને ઉલટી થઈ ગઈ, એટલે મને ભૂખ લાગી છે. અને આ વખતે મને કંઈ લઈ આવતા નહીં, લઈ આપો ને. શું થાય શેનું તમારું?
બજેટ નહીં એટલું. હા,
ગજબ કર્યો હો તમે, ગજબ.
તો ભાઈ અહીંયા આગળ ગેમ ચાલી રહી છે, બે જણા વચ્ચે બેટલ સિક્વન્સની. અને મયુરભાઈ તાજ ટુરિઝમના મેનેજર અમારા માટે લઈને આવ્યા છે કેક, કારણ કે આજે અમારી એનિવર્સરી છે અને સ્પેશિયલ એમને ટ્રેનમાં કેક મંગાવી છે આજે. અને આપણે એક બીજા, thank you મયુરભાઈ, અને મોહિતભાઈને પણ thank you.
હા, પણ જે રીતે કન્ટેન્ટ હોય એ ટાઈપ લાગે કે ભાઈ વાન વાન નીકળાય છે. વાહ ભાઈ વાહ,
વાહ વાહ વાહ.
હેપી બર્થડે બોલો બોલો.
What happy birthday.
એ બધું એવા જ હોય, અમારે ગમે ત્યારે હોય ને તો હેપી બર્થડે જ બોલે.
તમને તો કેક આપવી પડશે ને.
પેલો એ થોડું
ના ના,
ભાઈ, તમે જ લાવે ને તમે ના ખાવ તો એવું ના હાલે.
અને મોહિતભાઈને બી thank you, એમને ત્યાંથી કેવડાવ્યું હતું.
હા હા, એમને કેવડાવ્યું ને.
તમે સાબરકાંઠાથી છો? ના.
આમ સાબરકાંઠા જ લાગે એવું.
હા.
હમ.
તો ભાઈ હાજ પડી ગઈ છે અને સરસ મજાનું વાતાવરણ છે, બહાર અંધારું થવાની તૈયારીમાં છે. અને HETAL ઊંઘમાં છે, ઊંઘ ઊંઘ જ કરે છે એવી. ભાઈ જાગે છે, અમે બે જાગીએ છીએ. અને બહાર આ રીતે બહાર ટ્રેન જઈ રહી છે બીજી બાજુમાં, પણ સારી છે ભાઈ. હા, અવાજ ઓછો થાય છે એસી કોચમાં. આજે સવારના અમે લોકો કંઈક ગરમ ગરમ શોધી રહ્યા હતા, પણ હજી મેળ આવ્યો નહીં. તો શું કહે છે?
તમે ખવડાવી કશું ખાધું જ નહીં હવાનું. અમે કેળાની વેફર ખવડાવી છે એમને મને, અને
ના, એટલે પેટમાં તને કંઈ થવું થવું ના જોઈએ, ખબર પડી?
થવું ના જોઈએ એટલે.
કઈ દુઃખ ના થવું જોઈએ એમ.
અને હા, અમે પહોંચી ગયા છે અજમેર.
અજમેર પહોંચી ગયા.
હું તો આવી ને ત્યારની ઊંઘ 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 જ કરવાનું છે, કેમ કે થાક ઉતારવાનો છે.
હમ
અને કાલે કાલે બી પાછું અમે સાડા સાત વાગે ઉતરીશું, તો પછી એક બે વાગ્યા સુધી અમારે પાછું બીજું બસ અઢીસો કિલોમીટર જવાનું છે બસથી.
અઢીસો કિલોમીટર.
અને એમાં તો પાછું ઊંઘવાય નહીં મળે, એમાં તો પાછું બેઠા બેઠા જવાનું છે. એટલે અત્યારે આરામ લઈ લેવો સારું.
ટૂંકમાં ચોવીસ ના ચો બાવીસ ને છ, સત્યાવીસ અઠ્યાવીસ કલાક જોડાવાની છે.
સત્યાવીસ અઠ્યાવીસ કિલોમીટર, અરે કિલોમીટર,
પ્રાઇસ.
સત્યાવીસ અઠ્યાવીસ કલાક છે, એટલે કાઠું પડે છે અને થાક લાગે છે બરાબર.
હમ
તો અત્યારે થઈ ગયા છે રાતના સાડા આઠ અને અમે આ જયપુર પહોંચી ગયા છીએ અને અમે આખી બપોર ઊંઘ્યા છીએ અને સાંજે ઊંઘ્યા છીએ.
હમ જયપુર પહોંચ્યા છીએ.
અને હવે જમવાનું આવ્યું છે.
મંગાવી
રાઈસ, આ છે દાલ મખની કે દાળ દાળ દાલ મખની છે અને ગુલાબજાંબુ, પનીરની સબ્જી છે અને પરાઠા.
બે જ પરાઠા બથ્થા બથ્થા થાય એવું તો
હવ હવે જે છે એ આમાં ખાવાનું છે. અને અમને ઘરનો કાઢ્યો છે નાસ્તો.
હજી ખોલે રે.
એવું છે. થેપલા ગુજરાતી ગમે ત્યાં જાય, થેપલા વગર તો ના જ ચાલે, અધૂરું છે બધું એમ.
મને હારું ફાવતું નહીં, હાથમાં લઈ લઉં.
હા, લઈ લો લઈ લો. ચલો, અહીંયા બધા જ સુઈ ગયા છે. આ અમારા આ તો અહીંયા છે. ઓય
જોઈએ છે ઓઢવા
ઓય,
શું જોઈએ?
તો બધા સુવાની તૈયારી કરીએ છીએ જમીન. અને આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક ને કોમેન્ટ અને લાઈક કરવાનું ભૂલતા નહીં.
રાજા તમારા જોડે.
હમ.